ભરૂચ જિલ્લાના શાળા સંચાલક મંડળે આવેદન પત્ર આપ્યું જેમાં ફાયર સેફટી સિસ્ટમ ખર્ચને પહોંચી વળવા વચગાળાનો રસ્તો સરકાર તરફથી ગ્રાન્ટ શાળાઓને ખર્ચ આપવામાં આવે છે તેવી માંગ સાથે આવેદન પત્ર આપવામાં આવ્યું હતું તથા ફાયર સેફટી સિસ્ટમને સર્ટી ભરૂચ જિલ્લામાંથી મળે તેવી માંગ સાથે આવેદન પત્ર કલેક્ટર કચેરીને આપવામાં આવ્યું હતું નમસ્કાર આ મુદ્દા સાથે હાલમાં જે નોન ગ્રાન્ટેડ શાળાઓ છે એ બાળકો પાસેથી ફી લઈને સ્કૂલો ચાલતી હોય સાહેબ મોંઘવારીના જમાનામાં આ શાળાઓ ચલાવવા અસહ્ય થઈ ગઈ છે એફઆરસીના નિયમોની અંદર પણ સરકાર સી દર પાંચ વર્ષે અથવા ત્રણ વર્ષે ફી વધારો કરે તો આ શાળાઓ ચાલશે નહીં કે આ શાળાઓ કોઈપણ સંજોગોમાં ચાલવા નથી એટલે એફઆરસીનો જે પંદર હજારનો ક્રાઇટેરિયા છે એનાથી વધારીને આ મોંઘવારીના ધ્યાને લઈને સાહેબ આ અમને આપવામાં આવે અને સાથે સાથે જે આરટી હેઠળ આ નોન ગ્રાન્ટેડ શાળાઓને બાળકો ફાળવવામાં આવે છે સાહેબ એની જે ફી છે સરકાર તરફથી આપવામાં આવે પણ એ વરસનાન આપવામાં આવે છે અને આ ફાયર સુપરનો ખર્ચ જે ફાયર સેફ્ટીનો ખર્ચ જે કરવાનો છે એ ફાયર સેફ્ટી માટે પણ જો નોન ગ્રાન્ટેડોને આ આરતી હેઠળ જે બાળકોએ એડમિશન લીધું છે એની જે ફી છે એ પણ જો હાલમાં આપી દેવામાં આવે તો નોન ગ્રાન્ટેડ શાળાઓને પણ આ સુવિધા કરવામાં સાહેબ ટેન્શન ન રહે એટલે સરકારશ્રીને વિનંતી છે કે ગ્રાન્ટેડ શાળાઓને આ સો ટકા અમને ગ્રાન્ટ આપે સાહેબ અને નોન ગ્રાન્ટેડ સારાઓને પણ સહાય કરે એવી સરકારશ્રીને અમારી વિનંતી છે નમસ્તે